અમાય છોકરા જાય શું જોઈ શું તારા? હવે હું પોલીસ છું તો કોઈ કરવું પડશે. આ અરે આ છોકરા આવ્યા છે અહીંયા તું કોઈ છોકરાને લેતો જોયા જી? આ ગામ ખબર, ગામમાં છોકરા જતા ખબર, સોમા છોકરા બધા જતા રહ્યા,
ખબર નહીં.
ખબર રાખે હારા, ખબર નહીં.
તમે પોલીસ છો તો તમને ના ખબર હોય?
તો પણ હું તો જી બનાસકાંઠામાંથી હાલ આવ્યો હું પણ.
તો તમારે પેલા સિપાહીઓને પૂછો ને.
તો શી
ये बनेंगे पुलिस वाले.
નીકળ.
मारना हो तो बुलाते हमको.
મને લાગે ને તેને છગનભાઈ મારે, મને લાગે ને તેને છગનભાઈ છોકરાને મારું છું, કારણ કે આ આ વ્યવહાર શું આવું કર્યું? જાજે આપણો.
પણ
એ વિકાસ! આ! લાલ બોન, આ ભાઈ મજા મજામાં મજામાં. એ આપણા ગામમાં ખબર છોકરા ગાયબ થઈ લે, તને ખબર કોઈ?
શ્લોકલો કોણ?
હું સાચું બોલ.
શ્લોકલો કોણ? શ્લો- આ કોના છોકરા?
છોકરા છોકરા લે છોકરા ગોવાના તારે તારે નહીં છે તારે?
ગોમના છોકરા?
હા,
માચો છોકરા લગન થઈ રહ્યા, હજી પચાસ વર્ષ ને પૂરા થયા નહીં થયા પૂરા.
ના લગન. હા હા તે પચાસ પચાસમાં લગન કરવાના
પચાસ વર્ષ પછી કરવાનું,
શી કરે? જા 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 હા હુર હુર હુર.
નહીં કરવાનું. આપણા જોડે બહુ પ્રોપર્ટી.
અરે મારા કાકા કહેતા હતા હું લેવા આયે, હજી અડધો કલાક થયો ટ્યુશન ને છૂટી, હજી આયા ના આયા કાકા યાર. હા ચાલ તો એતા દૂર લે ના.
ઓય ઓય,
ચાલ બોલ, કોણ બોલે?
હું તો કાકો, હું તો કાકાને મોકલ્યો તને લેવા, એટલે હું આવ્યો.
અરે કાકા તમે આટલી વાર કરી દીધી.
આયા હું હું તો લેવા આવ્યો, તા કાકા મને મોકલ્યો.
અરે મા-
અલ્યા
મારા કાકાએ કીધું કોઈના જોડે આવવાનું નહીં યાર.
તું આવી, હું તને બધું કહું.
મારા કાકાએ કીધું તો હતું હું જ લેવા આવ્યો.
ધમકો પાડી લેવાનો જોજે.
ભલે ભાઈ, તાર કાકા નહીં આવવાના લે, આજે ક્ષેત્રણ કોમથી ત્યાં છું, આજ નહીં આવું.
ના ભાઈ, હું નહીં આવવાનો તમારા જોડે, મારા કાકા લેવા આવશે તો.
અરે અરે, તને હારું હારું ખવડાય,
ના ભાઈ, તો હું નહીં આવવાનો. મને મને લોલીપોપ ખવડાવી હતું.
તને દાલ મખણી ખવડાય. અલે આપણો આપણા આટલો ને અરબુધો ઢાબો હોય ને આપણા આટલો, તો હું તને દાળ બાટી ને દાળ મખણી ખવડાવવા લઈ દઉં.
હા હા
હે, મજા આવશે.
હા, પક્કા?
હા પાક્કું, તાર કાકા જ લેવા નહીં આવો એટલા કહું તને લઈ જાઉં.
હેડો હાલો, હા હેડો હેડો હેડો.
હેડ હું. અલે બે જાય સાયકલ, આઈ રહી સાયકલ, આઈ જા.
કે કે અરે આવી ફાંસી સાયકલ કોણ લઈને આવે તમે?
અલે જે બંધ ખાવું
કાકાના ભાઈ ખાવું તો તાર ભૂખ તો નહીં.
ખબર ચલાવવું પડશે બધું. ઓહો, હેડ સીધી રીતના.
હેડો, તમે સાયકલ લઈને તો માયા.
તારે તારે
બાપા એ
અલ્યા અલ્યા દુલે આ કોણ છે લે?
આ બાપા રોડ કરતા ફૂલ ચલાવું લે.
આ ગામનો હજી મોટો દારૂડિયો આવ્યો.
કોણ આવે લે?
વિકાસ.
ઓને કોક દાડો,
દગો કરે તારા બાપા એ.
ઓને કોક દાડો લેવો પડશે ને લપેટા.
એ
અત્યારે રહેવા દે. આ તો દારૂ રહ્યો.
એ આ ભાઈ, તમે મને દારૂ લ્યો કીધું? તારો બા દારૂ લ્યો જતા.
ઓવા અલ્યા જાને કરી કટી હમણાં થઈ જાય.
દગો કરે તારા બાપા એ.
કાકા, તમે ક્યાં લઈ ગયો?
અલે આયના તું
વધારે બોલવા આવી ગયા તો કે ખાવાની વસ્તુ જ નહીં.
અલે આ વાત તો ધાગો તું ખાલી આ તો ખરા. ઓય ઉતર તો ખરા.
ચાલો, હવે અમે નહીં ખાતા ફાઈવ સ્ટાર હોટલમાં ખાઈ જઈએ કાકા.
ઉતર. જો ઓય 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 ગાડી પાછળ
અરે આયો હું.
અલે ત્યાં જ મેં ખાવાનું મૂક્યું, ત્યાં જ મેં ખાવાનું મૂક્યું.
કેટલી આયે?
આ જો, આ જો ખાવાનું. હો આના ચોક દફના પડશે. બહુ દાડા પછી શિકાર આવ્યો. અલે આ તો પેલો દારૂ અલે હવે ભાગવા દે. આ તો પોલીસમાં નોકરી કરો, ભાગવા દે, પડ્યો રહેવા દેવાનું.
દગો કરે તારા બાપા. ઊભો રે, ઊભો રે, ઊભો રે.